હાલ હાલ આપણે ગરબા ગાવા જવાનું છે.
એ હાલ બટા ગાયે ખા. એ આમ તો જો, એ આ સોડીઓ નાની નાની અને મારી બેટીઓ કેવા ગરબા લઈને જાય. એ બટા, એ તું લાલા આવડા ની હારે વયો જા ગરબા ગાવા, અને તું ગરબા ઈ ગરબા ગાય તું ઘોઘો ગાજે. એ માર સોડા માર છોકરાને લઈ જાવ ને હાસવીને લેતા આવજો હો. તમે કિંતા ગરબા ગાવા જાવ હો?
હાલ આમ
આમ જાવ હો ને? હા તો માર છોકરો તમાર ભેગો આવે હે હો.
હાલ હાલો.
એ પાછા વી આવજો હો ગાયે ઘા. આમ તો જો નાની નાની ઢીંગલીઓ હે અને માતાજીના ગરબા કેવા ગાવા જાય. એ હું નાની હતી ને ત્યારે બહુ ગરબા ગાવા જતી હતી. એ બટા હટ આવજો હો. એ હા ભાઈ, એ આયરા ને આ હારા ધોઈ નાખજે, અમારે નોરતા હે ને તો અમારે માતાજીના દર્શન કરવા જવાનું છે. આ બૂટ હારા ધોઈને રાખજે.
એ રેખા, થોડા પૈસા દે ને, આ નોટ આવે ને ત્યાં થોડો છોડીને ગરબો લેવો છે.
ઓહો હો, આ મારી માયું ભિખારણું. એ તમને શરમ છે કે છે જ નહીં? એ તમારે બે ટકનું ખાવાનું થાય ને તોય ઘણું. એ તમારે માતાજીના ગરબા ગાવા ન જવાનું, આમ સાની માની કામ કર. ગરબો લેવો, આમ કામ કરવા મને કે મારા સામું જોવે પાછી તો. હે ભગવાન, શું કરવું આનું? એક તો હખે કામ કરતી નથી, કામમાં માન માન રાખી હે, એમાંય ઘડીક થઈને પાંચ દે દઈ દે, પૈસા દો ને પૈસા દો ને, ખબર નહીં પડતી હોય ડોબા જેવી ને અહીંયા કાંઈ મારે મકાન આલે ને શું પૈસા દેવા? એ કચરો નાખીને હુપડી લેતી આવજે પાછી, અને ઉતાવળ રાખ કામ કરવાની. કામમાં કાંઈ ઠેકાણા, મને એમ થાય કે નોકરાણી હારી લઈ આવું, પણ હવે આના માથે દિયા આવે હે કે બચારી ગરીબ હે તો અહીંયા કામમાં રાખું તો ઘડીક થઈને પૈસા ન માંગતી ને કાઢી નાખીશ કામેથી.
પણ થોડાક દીધા હોત તો સારું હતું.
એ કામે રહેવાનું જ છે ને અહીંયા કણે.
કામે રહેવાનું જ હોય ને.
આ તો પૈસા ન માંગતી, એક રૂપિયો નહીં આપું હમણે.
આ જોડા ધોવાના.
આ જોડે અસલ મજાના ધોજિયા હારા.
એ બા, એ બાપુ, આ આખા ગામની સોડિયું એને ગરબો માતાજીનો ગાવા જાય. હું એક જ એવી અભાગણી હોઉં, મારે કાંઈ પૈસા નથી ગરબો લેવાના. તમે જો જીવતા હોત ને તો હું કેવો માતાજીનો ગરબો ગાવા જાય.
આ બટા, મારી દીકરી તું કાં રોવે?
એ કાકી, તમને શેઠાણીએ પૈસા આપ્યા તો મને ગરબો લઈ દો ને.
એ બટા, મેં શેઠાણી પાસે માંગ્યા હતા, પણ શેઠાણી મને ખારા થયા અને વઢ્યા. ઈ કે કામ કરવું તો કર, નક્કી હું તને કાઢી નાખીશ. હું ક્યાંથી તને પૈસા દઉં? મારા પાસે હોય વગર થોડું કામ કરીને એ તાર કાકા દારૂ પી જાય, શું કરવું?
એ કાકી, તો હું માતાજીને ગરબા નહીં ગાવા જઈ શકું? મને બહુ જ શોખ છે મેલડી માન ગરબા ગાવાનો. આખા ગામની સોડિયું મેલડી માના ગરબા ગાય, માતાજીના ગરબા ગાય, તો હું નહીં જઈ શકું? એ મેલડીમાં, હવે તમે જ કાંઈક કરો.
સાની જા બટા, હું તો શેઠાણી ત્યાં જાઉં, એ છોકરો ઘો ઘો ગાવા જાય ને તેને હારું રાંધવાનું છે. અને હું કઈ કઈ જોઈશ, ઓલા બહાર ગામ જા ને પૂછી જોઈ કે એકવાર મને પૈસા દો, મારે છોડીને ગરબો લેવો હોય તો હું પૂછી જોઈશ. અને એને ઘરના કામ કરી નાખજે, અને હું હમણાં પાછી આવીશ તો મોડું થઈ જાય છે ને તો નહીં હટો, ને પાછી વી આવીશ. પાણી બાણી ભરી આવજે હો, અને હટકારે વી આવજે પછી.
એ હો, એ હો. આ માર કાકી આખો દી કામ કરે તોય ગરબાના પૈસા નથી માર કાંઈ. લાયો પાણી ભરવાનું કીધું, અહીંયા ઓલા ગંગામાન ઘર વેચમાં આવે, અહીંયા ગંગામાં કાંઈ પૈસા માગીશ જોઈ દે ને તો હું ગરબો લઈશ ને હું માતાજીને ગરબા ગાવા જઈશ. લાય કાંઈ કાજ આ ગંગામાં પૈસા દેશે ને તો મેલડીમાં હું તમારો ગરબો ગાવા આવીશ. એ ગંગામાં, એ ગંગામાં,
આલે લે. એ ભમરારી, એ તું શું અત્યારમાં મારા ઘરે ગુડાણી હો? એ મારે કાંઈક કામ કરવું હોય અને અત્યારમાં આવી ગંગામાં ગંગામાં મંડી જઈશો. એ બોલ હવે મોઢામાંથી ફાટ.
એ ગંગામાં સો રૂપિયા હોય તો દો ને, માર કાકી લાવશે ને એની શેઠાણી કાંઈ પૈસા, એટલે અમને તમને પાછા દઈ દઈશું.
લે કે સો રૂપિયા હોય તો આપો. એ મારે તને સાચી સો રૂપિયા આપવા? એ અહીંયા મારી કાંઈ પૈસા છે? કે તું તારા ઓલ્યા તારા ઘરે તારા મા બાપને તો ભરખી જઈ, હવે અહીંયા તારા કાકા કાકીને ભરખી જા એટલે નિરાશ થાય એક.
એ પણ માર ગરબો લેવો મેલડી માના માર ગરબા ગાવા જાવું એ.
હવે ગરબા જેવી છો આમ શનિ મની હેઠી મરી હેઠી મરી ઘરે મરી ઘરે મરી. અત્યારમાં મારા દી બગાડી વાર્યો તે મારું કામ બધું નહીં થાય. હવે મારું કાંઈ કામ હરખું નહીં થાય. મારે લુગડા લેવા જાવું તું થાય ને હવે અહીંયા હોતક નહીં જવાય. હવે આમ તને મેં ના પાડી છે કાંઈક તું નીકળ એટલે મારા ઘર સામું ન તાકતી. એ વેચી થાવે આ હું ઊભી હો હાલ્યું દાવો હો અત્યારમાં દી બગાડવા.
એ મેલડીમાં, હું તમારી નાનપણથી ભક્તિ કરું, મને તમારા ગરબા ગાવાનો બહુ શોખ છે, પણ માર કાંઈ ગરબો જ નથી.
અરે મારી દુખી દીકરી, તું સાની રહી જા. તારે ગરબો જોઈશે ને, તને ગરબો દેવા હું રેહમિયાની મેલડી આવું હો. અરે મારી દીકરી, તું દુખી હોય અને હું કેવી રીતે ખુશ રહી શકું? સાની રહી જા મારી દીકરી, તું સાની રહી જા, હું આવું છું, હું આવું છું.
આજ જો મારા મા બાપ જીવતા હોત ને તો હું મને ગરબા લઈ દેત ને હું બધે તમારા ગરબા ગાવા જાત. અને મારા કાકા અને કાકી એ ગરીબ હે, એ ગરબા ક્યાંથી મને લઈ દે.
એ મહણિયા મગના, દારૂ બંધ કર કાકા, દારૂ બંધ કર. તાર ભાઈની છોડી લગન કરે એવી થઈ હવે કાકા. ઈના હામું તો કાંઈક જોઈ, ના બિચારાને મા બાપ નથી હેલા ભીખા.
એટલે હાચી વાત. અને આ અત્યારમાં પીઆયો લાગે ખાટો બળા ગંધાય છે.
પણ મરતો નોરતામાં જ નો પીતો ગધા.
પણ મારે પીધા વગર હાલતું નથી.
પણ ઓલી તાર ભાઈની છોડી હામું જ જો કાકા તું
એ ભલે મરી જાય ને મારી વહુ ભલે મરી જાય, તો મારે તો જોશે જ પીવા.
છે ને.
હા હે હા
એ એ સગના, એ આ મરી જાય તો ગામમાં ઓછો.
આ માહોળિયો રોય મોહળિયો આયા સોળ કરે આમ કીરે મઈને ઓલી સોડી કેવી છે રોવે છે આમ જાજે ગીરે કામ કરાવજે કાંઈ.
હે.
હું જાઉં છું શેઠાણી ગીરે તો માઈ માઈ પાર દેવો જોઈશે.
અરે અરે, જોયું ને ભીખા, ઓલો મગનો મહણિયો આ બિચારી એની વહુ કેટલું કરે. હવે ઓલો પી પી નાખો ગામમાં આટા ઠોકતો હોય, એની વહુ બિચારી નોકરાણીનું કામ કરે અને કેટલાકનું પૂરું પાડે હે એલા.
એ વાત તારી હાચી.
થઈ શું
હાવ નડતો છે.
જોયું ને આ બિચારી છોડીને હું જોઉં ને ત્યાં મારો જીવ બળે હે હો. આન બાપુ મારો ભાઈબંધ હતો એલા, પણ કરવું શું, અમારે કાંઈ એટલું ન ન કરે, હમણાં થોડા જાજો ટેકો દેવી એલા.
એટલે એ વાત હતું આપણે કરવું શું? અને એ વાત એક વાત કહું, અને તું હાંજે મઢે કા નતો આવ્યો? ભુવા બાપા કહેતા હતા કુલો Shagno ન થાય, સા કોણ બનાવશે?
એ હાસુ પણ.
એ ભગવાન, એ વાસુકી દાદાના એટલે મહેરબાની છે ને કે આખું વરસ હે ને પાણી ભર્યું રહેશે. એ ટાઢું હિંગોળા જેવું, બરફ જેવું. એ ભગવાન, હવે જાઉં ઘરે. અરે આવી ગઈ અત્યારમાં તો. એ સફર પગી. એ ભમરાળી, તને ના પાડી કે આ તળમાં પાણી ભરીમાં આખું ગામ પાણી પીવે છે, તારું બાપ કાળું મસ્ત થઈ જાય છે. આમ ગુડામ અને આમ હાલ ગુડામ. સફર પગી. અરે લઈ પી જાય તું તો, આમ લઈ પી જાય આમ. હમણાં ઘડો ખાલી કરીને આવું છું ઘરે, નખા ને ભરતી ને તારા ટાટિયા છે ને ભાંગી નાખજે, કુકડા કરી નાખી છે. ખબર પગ્યા મર ઘરે. આવી નહીં હાલી આવે. રામ રામ, થાકી રે હું તો.
એ માં મેલડી માં, એ તમે જુઓ ને આ આખું ગામ મને કેવા મેળા મારે. એ મને તો એમ થાય કે આ તલાવમાં પડીને મરી જાવ.
આજે મારે જવામાં જો થોડું પણ મોડું થયું ને તો મારી દીકરી પાણીમાં ડૂબીને એનો પ્રાણ ત્યાગી દેશે. મારી દીકરી, હું પવનના રેલે આવું હો.
એ બા, એ બાપુ, હું તમારા કાંઈ આવું.
ઊભી જા મારી દીકરી, મરવાનું રેવા દે. હું જાણું છું કે તારા મા બાપા દુનિયામાં નથી, પણ આ મેલડીના પરસા તો અપરંપાર છે. મારી દીકરી, તારે ગરબો જોઈશે ને, હું મેલડી તને આપું ગરબો. આલે મારી દીકરી, આ હીરા ભરેલો ગરબો અને ગા મારા ગરબા.
એ માં, તમે મને ગરબો તો દીધો, એ પણ માર કાકા મને ગરબો ગાવા નહીં જવા દે. ઈ દારૂ પી અમને કાકી ભત્રીજીને બેન મારે હે માં.
હા મારી દીકરી, હું તો બધુંય જાણું છું. અરે મારી દીકરી, તારી ભક્તિ જોઈ અને આ મેલડી તને પરસન થઈ છે. માઈક મારી દીકરી, આજે જે માગી હું તને આપું, અને જો ન આપું ને તો આ રેહમિયાની મેલડીને કોઈ ઓળખે નહીં હો.
એ માં, મારે કાંઈ નથી જોતું, ખાલી માર કાકાને એક દારૂ મુકાઈ દો માં, દારૂ મુકાઈ દો.
અરે મારી દીકરી, તું તો સાવ ભોળી છો. અરે મારી દીકરી, આ દુનિયામાં તો પોતપોતાનું વિચારે, પણ તે તો તારા કાકાનું વિચાર્યું છે. મારી દીકરી, હું તને આશીર્વાદ આપું છું કે આજ પછી તારા કાકા દારૂને હાથ પણ નહીં લગાવે. અને મારી દીકરી, તને જીવનમાં ગમે ત્યારે દુઃખ પડે ને આ મેલડીને યાદ કરજે, હું રેહમિયાથી દોડતી આવીશ હો.
એ ભલે માં, ભલે.
એ માં, એ મેલડી માં, તમારી તો લીલા અપરંપાર છે. જેવી રીતે મારા વારે આયા ને માં, એવા તમારા બધાય ભક્તોની વારે જાજો માં, બધાય ભક્તોની વારે જાજો. બોલો મેલડી માની જય, બોલો મેલડી માની જય.